કોણે કહ્યું કે નસીબ વિના કામ બધા આડા પડે? પ્રયત્નના અંતે તો ધોધ નીચેના પથ્થરમાં પણ ખાડા પડે. બસ નક્કી કર કે તું કોઈના સહારે ના રહે, પછી તું જ આગળ વધે અને ઘડિયાળના કાંટા પણ પાછા પડે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે તાજેતરમાં પોલીસ ભરતી બોર્ડ દ્વારા લોકરક્ષક અને પીએસઆઈ કેડરની ભરતી પ્રક્રિયા ચાલુ છે. એટલે લગભગ દોઢ બે મહિના પછી આની જે દોડની પરીક્ષા છે એનું આયોજન થવાનું છે, કે જેમાં ભાઈઓને પાંચ કિલોમીટર અને બહેનોને સોળસો મીટરનું રનિંગ પૂરું કરવાનું હોય છે. એટલે ઘણા બધા એવા ઉમેદવારો હશે કે જેને આજથી પહેલાં કદી દોડની તૈયારી નથી કરેલી. એટલે સ્વાભાવિકપણે એના મનની અંદર ઘણા બધા પ્રશ્નો થશે કે ભાઈ, પહેલાં હું કદી એક કિલોમીટર પણ દોડેલો નથી, તો હવે એકસાથે હું પાંચ કિલોમીટર કઈ રીતે પૂરું કરીશ? કે ભાઈ ચલો પાંચ કિલોમીટર તો હું દોડી પણ લઈશ, પણ પચીસ મિનિટની અંદર હું દોડ કઈ રીતે પૂરી કરીશ? એટલે આવા ઘણા બધા પ્રશ્નો મિત્રો મનમાં ઉદ્ભવવાના છે. કદાચ કોઈ લોકોએ રનિંગ શરૂ કરી દીધું હશે તો એમને અલગ પ્રકારના પ્રશ્નો ઉદ્ભવશે કે ભાઈ, હું જ્યારે દોડવા જાઉં છું ત્યારે મને સાથળની અંદર દુખાવો થાય છે, પેટની અંદર દુખાવો થાય છે, શ્વાસ ચડી જાય છે, તો આવા સમયે હું દોડ કઈ રીતે પૂરું કરું? એટલે મિત્રો, આવી બધી જે પ્રોબ્લેમ આવે છે તો જે લોકો નવા તૈયારી કરે છે તો એ લોકોના મનમાં નિરાશા આવી જાય છે કે ભાઈ તૈયારીને લઈને એના મનની અંદર નેગેટિવિટી આવે છે. તો મિત્રો, જો આવા સમયે કોઈ એવા ઉમેદવાર હોય કે જેણે ભૂતકાળમાં પરીક્ષાની તૈયારી કરેલી છે, દોડ પાસ કરેલી છે, તો એમના દ્વારા એમને પ્રોપર માર્ગદર્શન મળે તો એમના અંદર જે આ નિરાશા આવેલી છે એ દૂર કરીને એ લોકોની તૈયારી વધુ સારી થઈ શકે. એટલે મિત્રો, આવા ઉમેદવારોને મદદ કરવા માટે આપણે એક પહેલ ચાલુ કરેલી છે. આપણી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે, હજારો લોકો આપણી સાથે જોડાયેલા છે જેમને આપણે પ્રોપર માર્ગદર્શન આપીએ છીએ. પણ મિત્રો, આપણું જે આ પ્લેટફોર્મ છે નવું છે, આપણે હજુ સુધી બધા લોકો સુધી જેટલા સુધી પહોંચવું જોઈએ તેના સુધી પહોંચેલા નથી. એટલે વધારે લોકોને આપણે જે આ ફ્રી રનિંગ કોર્સ છે કે જેમાં મિત્રો હું તમને લોકોને દરેક વીકનું ટાઈમ ટેબલ આપું છું અને ફક્ત ટાઈમ ટેબલ નથી આપતો, એ ટાઈમ ટેબલ પછી પણ આપણે એ પોતે એ ટાઈમ ટેબલ હું પણ પોતે ફોલો કરું છું અને રોજ સવારે એના લાઈવ સેશનની અંદર આપણે રોજે રોજનું મૂલ્યાંકન કરીએ છીએ. તમારા મનની અંદર જે પ્રશ્નો આવે છે એનું સોલ્યુશન લાવું છું. જે મિત્રો આપણી સાથે જોડાયેલા છે એ મિત્રોને ખ્યાલ છે કે જ્યારે એ જોડાયા હતા ત્યારે તેમને અઠ્યાવીસ ઓગણત્રીસ મિનિટની અંદર રનિંગ પૂરું થતું હતું. માત્ર બે વીકના ટાઈમ ટેબલની અંદર જ મિત્રોને બેથી ત્રણ મિનિટનો સુધારો છે. એટલે કહેવાય ને મિત્રો કે જ્યારે તમે કોઈ રસ્તા ઉપર ચાલતા હોવ તો એવા સમયે તમને કોઈ એવા વ્યક્તિનું માર્ગદર્શન મળે કે જે એ રસ્તા ઉપરથી પહેલેથી ચાલેલો છે. કે આપણે હરિવંશરાય બચ્ચનની એક પંક્તિ છે કે જેમાં એ પથિકને એવું કહે છે કે જ્યારે તું કોઈ નવા રસ્તા ઉપર ચાલે છે ત્યારે તું ખાસ એ રસ્તાની ઓળખાણ કર, એ રસ્તાને જુઓ, એ રસ્તા ઉપર એવા લોકોના પગના નિશાન હશે કે જે નિશાન જોઈને તું એ રસ્તો પૂરો કરી શકીશ. એટલે એના માટે એની પંક્તિ છે કે પૂર્વ ચલને કે બટોહી બાટ કી પહેચાન કર લે, પુસ્તકો મેં હે નહીં છાપી ગઈ ઇસકી કહાની, અનગિનત લોગ ચલે હે ઇસ રાહ સે ઉનકા પતા ક્યા, पर छोड़ गए कुछ लोग अपने पैरों की निशानी, यह निशानियां मुख होकर भी बहुत कुछ बोलती है, खोल इसका अर्थ पंथी पथ की पहचान कर ले। એટલે મિત્રો, જેમ મેં દોડ પાસ કરી હતી એમ મારા અનુભવના આરે હું તમને કહીશ, આજે હું ટાઈમ ટેબલ તમને બનાવીને આપું છું, એ ટાઈમ ટેબલ તમે ફોલો કરશો તો મિત્રો, આ ટાઈમ ટેબલની સાથે જ્યારે તમારા મનની અંદર તમે ફોલો કરશો ત્યારે ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવવાના છે, સ્વાભાવિક છે. એટલે મિત્રો, એ પ્રશ્નોનું આપણે રોજે રોજ નિરાકરણ આવે એના માટે આપણે રોજ સવારે સવા સાત સાડા સાત વાગે એક લાઈવ સેશન કરીએ છીએ કે જેમાં પંદર વીસ મિનિટની અંદર તમારા જે મનની અંદર થતા તમામ પ્રશ્નો કે ભાઈ શ્વાસ ચડે છે, પગ દુખે છે, હાંફી જવાય છે, મનમાં નેગેટિવિટી આવે છે, દોડ પૂરી થશે કે નહીં થાય, આ તમામ પ્રશ્નોનું સોલ્યુશન હું આપવાની કોશિશ કરું છું. મિત્રો, તમે આપણી સાથે તમે આજે આ જ વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર તમને આપણી Telegram ચેનલની લિંક મળી જશે, તો તમે ત્યાં જઈને જોશો ને તો મિત્રો તમને ખબર પડશે કે આપણી સાથે કેટલા બધા લોકો જોડાઈ ગયેલા છે. પણ મિત્રો, આ તો એવો યજ્ઞ છે કે આની સાથે જેટલા પણ લોકો જોડાય એટલા ઓછા છે, એટલે વધારે લોકો આપણી સાથે જોડાય એના પ્રયાસ રૂપે આ છેલ્લી વખત એક વિડીયો બનાવું છું કે ભાઈ જે લોકો સુધી હજુ સુધી નથી પહોંચ્યો, તો મિત્રો તમે તમારા સુધી પહોંચી ગયો છે તો તમારે એક નૈતિક ફરજના રૂપે તમે વધારે લોકો સુધી આ વસ્તુને પહોંચાડો. કારણ કે મિત્રો, અત્યારે તમે જોશો ને તો બધા લોકો ઓપોર્ચ્યુનિસ્ટ થઈ ગયા છે કે અત્યારે પોલીસ ભરતીનો એક ટ્રેન્ડ ચાલે છે, એટલે ઘણા બધા ઓપોર્ચ્યુનિસ્ટ લોકો જાગશે કે ભાઈ દસ પંદર વિડીયો એકદમ રેકોર્ડેડ રેકોર્ડેડ વિડીયો મૂકી દેશે અને તમને કહેશે કે ભાઈ પેઇડ રનિંગ કોર્સ, એટલે તમે એમની પાસે જઈને ફી ભરી ભરીને તમને એમની પાસેથી મળશે શું? દસથી પંદર રેકોર્ડેડ વિડીયો મળશે, એટલે બસ એ વિડીયો તમે જોઈ લેશો. એટલે મિત્રો, રનિંગ તમારે વાંચવાથી કે વિડીયો જોવાથી પાસ નથી થઈ જવાનું, એનું તમને જે પ્રોપર મૂલ્યાંકન થવું જોઈએ, દોડને લઈને તમારા મનની અંદર જે પ્રશ્નો આવે એ તમામ પ્રશ્નોનું સોલ્યુશન થવું જોઈએ. મિત્રો, તમે રેકોર્ડેડ કોર્સ કોઈ પાસેથી ખરીદી લેશો તો તમારા જે મનની અંદર પ્રશ્નો ઉદ્ભવશે એ તમે કોની પાસેથી સોલ્યુશન લાવવા જવાના છો? એટલે મિત્રો, આ સમયે તમે કોઈ પણ ખોટી જગ્યાએ પૈસા ખર્ચો નહીં, તમારી ઉર્જા ખર્ચો નહીં. એના માટે મિત્રો આપણે એકદમ ફ્રીમાં લાવ્યા છે. એવું નથી કે ભાઈ ચલો વધારે લોકોને જોડીને પછી ફી. મિત્રો, હું અત્યારે લાઈવમાં કમિટમેન્ટ કરું છું કે ભાઈ આપણે આજે લાઈવ કોર્સ છે એકદમ ફ્રીમાં કરવાનો છે ને દોડ જ્યાં સુધી પૂરી ના થાય ત્યાં સુધી કરવાના છે. મારો ઉદ્દેશ મિત્રો એવો છે ખાલી કે જે લોકો નવા છે, જે ઉમેદવાર નવા છે, તો એ નવા છે તો એમના અમુક બાબતોનું નોલેજ ના હોય તો એનો કોઈ લાભ લઈને એમની પાસેથી પૈસા ના પડાવી લેવો જોઈએ. કે કોઈ સંસ્થા હોય તો એમના જે અત્યારે તમે મિત્રો રનિંગ માટેના પણ તમે ફાસ્ટ ટ્રેક કોર્સ આવે છે, એટલે એ વસ્તુ જોઈને આપણને થોડીક નવાઈ લાગે. એટલે અત્યારે મિત્રો આજે મેં પહેલ ચાલુ કરી છે. ઘણા લોકો સપનું લઈને ચાલે છે કે મારે ખાખી પહેરવી છે, મારે પોલીસ ખાતામાં આવવું છે, મારા પરિવારની જે સ્થિતિ છે એને સુધારવી છે. તો મિત્રો, આ સપનાને પૂરા કરવા માટે અમે તમારી સાથે છીએ. તમે આપણી સાથે આવશો તો તમને પ્રોપર એક ટાઈમ ટેબલ મળશે, week one, week two, week three, આ રીતે આપણે વીક વાઇઝ તમને રોજે રોજની એક્ટિવિટી કઈ રીતે કરવાની છે એનું ટાઈમ ટેબલ મળી જશે. મિત્રો, તમારે એમાં જે રિમાર્કની અંદર સૂચના આપેલી છે એ મુજબ તમારે ચાલવાનું છે અને એ મુજબ ચાલવામાં જો તમને કોઈ પ્રોબ્લેમ આવે છે તો આપણે રોજ સવારે લાઈવ ગ્રાઉન્ડ ઉપરથી મિત્રો લાઈવ આવીએ છીએ કે જેમાં તમારા પ્રશ્નો હોય તમે મને પૂછી શકો છો, હું તમને પ્રોપર માર્ગદર્શન આપીશ. આ સિવાય મિત્રો ઘણા એવા ઉમેદવાર છે કે જે મારા મિત્રો છે અને એ સારું રનિંગ પૂરું કરે છે, તો આપણે એમને રનિંગ કરતાં પણ બતાવીશું. એટલે કહેવાનો મુદ્દો એ છે મિત્રો કે તમારે અત્યારે બીજી કોઈ જગ્યાએ જવાની જરૂર નથી.
પહેલાં મિત્રો મારો એવો વિચાર હતો કે આ ચેનલના માધ્યમથી હું બેથી ત્રણ એવા વિડીયો મૂકું કે જે સફળ ઉમેદવારો છે, કે જે સારું રનિંગ કરે છે, તો એમના દ્વારા તમને માર્ગદર્શન મળી રહે. પણ પછી મિત્રો મને મનની અંદર એવો પ્રશ્ન થયો કે ભાઈ તમને ચલો બે ત્રણ વિડીયો મૂકી દઈશ, તમને માર્ગદર્શન મળી જશે, પણ છતાંય તમારા મનની અંદર અમુક પ્રશ્નો ઉદ્ભવશે, તો આવા સમયે તમારા પ્રશ્નોનું સોલ્યુશન તમે ક્યાંથી લાવશો? એટલે મિત્રો પછી મને થયું કે હવે સમય આવી ગયો છે કે આપણે લાઈવ કોર્સ ચાલુ કરીએ, એકદમ ફ્રી રાખેલો છે કે જેમાં કોઈને પ્રશ્ન થાય છે તો એ મારા સુધી રોજે રોજ મને પૂછી શકે છે. એટલે આવા ઉદ્દેશ્યથી મિત્રો આપણે એક લાઈવ કોર્સ ચાલુ કરેલો છે. તો તમારા સુધી આ વિડીયો પહોંચ્યો છે તો તમે આપણે એક વખત વિઝિટ કરશો તમે ચેનલની અંદર તો તમને ખ્યાલ આવી જશે કે ભાઈ આપણે કઈ રીતે ટાઈમ ટેબલ આપીએ છીએ, કઈ રીતે રોજે રોજનું એનું મૂલ્યાંકન થાય છે. આપણી સાથે મિત્રો હજારો લોકો જોડાયેલા છે, હજારો લોકો આપણા વિડીયો રોજ જોવે છે, રોજ એમના સુધારાઓ આવે છે. મિત્રો ઘણા લોકોના મને મેસેજ આવે છે કે ભાઈ તમારા આ કોર્સના લીધે અમને ખૂબ ફાયદો થયો છે. મિત્રો અમુક લોકોના મેસેજ તો એટલા આપણને ઇમોશનલ કરી દેવા હોય છે કે ભાઈ અમે ખૂબ નસીબદાર છીએ કે અમને તમે અત્યારે આ રીતે ગાઈડ કરો છો, અમે તમારો આ ઉપકાર કદી નહીં ભૂલીએ. મિત્રો આના સ્ક્રીનશોટ પણ છે, હું તમને આ આ વિડીયોના એન્ડમાં તમને બતાવીશ કે ભાઈ એ લોકોના જે ફીડબેક છે એ પણ હું તમને બતાવીશ. એટલે મિત્રો આ જે લોકોના સપના હોય છે એના પૂરા કરવામાં આપણે મદદરૂપ થવા માંગીએ છીએ, કોઈ પણ પ્રકારની આશા વિના આવીએ છીએ. એટલે તમારા સુધી વિડીયો પહોંચ્યો છે તો તમે વધારે એવા ઉમેદવાર કે જેને આની જરૂર છે એમના સુધી તમે વિડીયો પહોંચાડશો એ હું આશા રાખું છું. મિત્રો આવા હજારો સપનાઓ જોવાઈ રહ્યા છે, આવા હજારો સપનાઓની આશા સેવાઈ રહી છે કે ક્યારેક એ સાચા થશે, પણ યોગ્ય માર્ગદર્શનના અભાવે જ્યારે આ સપનાઓ તૂટે છે તો મિત્રો સપનાઓ તૂટવાનો અવાજ નથી આવતો, પણ એના પડઘા મિત્રો મનના ક્યાંક અંતર્મનની અંદર ક્યાંક પડતા હોય છે. એટલે આ સમયે એક પંક્તિ યાદ આવે છે મિત્રો કે તૂટે હુએ સપનો કી સુને કોણ સિસકી, અંતર કો ચીર વ્યથા પલકો પર ઠિઠકી, હાર નહીં માનૂંગા રાર નહીં ઠાનૂંગા, કાલ કે કપાલ પે લિખતા મિટાતા હું, ગીત નયા ગાતા હું, ગીત નયા ગાતા હું. એટલે મિત્રો આ એક મારી પહેલ છે કે હું એક ગીત ગાઉં છું, કે હું એક પહેલ ચાલુ કરું છું કે આવા હજારો મનમાં જોવાયેલા જે સપનાઓ છે એને યોગ્ય માર્ગદર્શનના અભાવે તૂટવા તો નહીં દઉં. એટલે તમારે પણ મિત્રો એક નૈતિક ફરજના રૂપે આ આ વિડીયો છે એને વધારે વધુ લોકો સુધી તમે શેર કરજો. આપણા Telegram ચેનલની અંદર તમને જોશો તો તમને ત્યાંથી યોગ્ય ટાઈમ ટેબલ મળી જશે, તમારે ફક્ત એને ફોલો કરવાનું છે. મનની અંદર આવતા તમામ ક્વેશ્ચનને તમારે આપણા લાઈવ સેશનની અંદર મારા સુધી પહોંચાડવાના છે. એટલે મિત્રો હું એવું નથી કહેતો કે તમે મારી સાથે જોડાશો, મારા કોર્સમાં આવશો તો હું માર્ગદર્શન આપીશ તો જ તમે પાસ થશો. મિત્રો જે લોકોને ક્યાંયથી માર્ગદર્શન નથી મળતું, જે લોકો અત્યારે કોચ રાખવાના અને બીજી બીજી જગ્યાએ ફી ભરવાનું વિચારતા હતા, તો એમના માટે આપણે એકદમ ફ્રીમાં આવ્યા છીએ, એકદમ સેવા યજ્ઞ રૂપે આવેલા છીએ. મિત્રો એક સમયે મેં જ્યારે બેઠેલો હતો ત્યારે મને એક મિત્રનો મેસેજ આવ્યો હતો કે ભાઈ અમે તમારે વાટે બેઠેલા છે, તમારો વિડીયો આવે ને તો અમને કંઈક ખબર પડે, બાકી તમે જો દોડની તૈયારી માટે કોઈ માર્ગદર્શન ના આપવાના હોય તો પણ અમને કહી દેજો, તો અમે કોઈ કોચ રાખી લઈએ. એટલે મિત્રો આવા સમયે મને વિચાર આવ્યો કે ભાઈ હું કરી શકું છું, લોકોને મારી પાસેથી અપેક્ષા છે તો હું મારાથી બનતો પ્રયાસ હું કરું. એટલે આ મારાથી બનતો એક પ્રયાસ છે, હું તમારા સામે લઈને આવ્યો છું, તમારા સુધી પહોંચ્યો છે અને તમને લાગે છે કે ભાઈ જેન્યુઅન વસ્તુ છે લોકોને આનાથી સાચામાં મદદ થઈ શકે એમ છે. તો મિત્રો, તમે આને વધારે લોકો સુધી પહોંચાડજો. આપણે ઘણા બધા લોકો આપણી સાથે જોડાય અને ઘણા બધા લોકો દોડમાં આપણાથી પાસ થાય એવા પ્રયાસ સાથે આપણે ચાલીએ છીએ. તો મિત્રો, આજના વિડીયો આપણે અહીં પૂરો કરીએ છીએ. આશા રાખું છું કે તમને આ વિડીયો, આ કોર્સ, આ મારી પહેલ યુઝફુલ લાગી હશે અને તૈયારી કરતા રહો મિત્રો, મોટિવેટ રહો. જય હિન્દ.